જોઈ શકો છો કે આ રીતના સરસ મજાની જે ખેંચી ખેંચીને છે ને પાણીપુરી ખવડાવે છે ભાઈ. જો આ રીતના છે ને હવે બધ ભરી ભરીને ગળે મળી મળીને અને ભાઈ દ્વારકાધીશનું નામ લઈને ભાઈ અંદર છે ને કેમ્પ છે ત્યાં તમને રસ પાય. આ રીતના છે ને જબરદસ્ત એમ કહેવાય કે વાજતે ગાજતે ફૂલ મસ્તીમાં છે ને એ બધા જાય છે. એક બાજુ લાલ ચોળ તરબૂચ છે ભાઈ. અહીંયા તમે આવો ને તો એક વખત આ કાકા જો આગ્રહ કરી કરીને બધાને તરબૂચ ખવડાવે છે ને આ છે ને પ્રસાદ કહેવાય, લેતો જવાનું ભલે.
માણસ સંઘ છે 1000 900 1000 જેવું છે.
તો બધાને જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ ઘણા સમયથી આપણે રાહ જોતા હતા અને હવે આપણે જઈએ છીએ દ્વારકાધીશના શરણે, એટલે કે દ્વારકા પગપાળા. તો હાલ અત્યારે જે છે, હાલ હું જામનગરથી ખંભાળિયા રોડ ઉપર છું અને આ લગભગ આપણો પહેલો વિડીયો છે જે દ્વારકા સિરીઝનો શરૂ થાય છે. અને તમે મારી પાસે જોઈ શકો છો કે આ રીતના જે ઘણા જ ભાવિ ભક્તો છે, શ્રદ્ધાળુઓ છે, જે હાલ પદયાત્રા કરી અને દ્વારકાધીશના શરણે જાય છે. અને એવામાં એમ કહેવાય કે લોકોની ડગલે ને પગલે સેવામાં અહીંયા બધા સેવાભાવી લોકો હાજર છે. જ્યાં તમે જુઓ ને ત્યાં કેમ્પોના કેમ્પો છે. લોકોને એમ કહેવાય કે 0થી લઈને 100% સુધીની બધી જ સેવા છે ને એ પૂરી પાડે છે. જમવાનું, રહેવાનું, નાવા ધોવાનું, ટોટલિંગ, પછી પગ દુખતા હોય તો પગ કચરી દે, માલિશ કરી દે, ટોટલિંગ વસ્તુ કરી દે છે. એવામાં આપણે સરસ મજાના બધા કેમ્પો છે ને એ જોવાના છે. અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો આ રીતના છે ને સરસ મજાના જે રથ છે એ લઈને જતા હોય છે બધા. જોઈ શકો છો આ રીતના દ્વારકાધીશનો અંદર ફોટો હોય, પછી ડીજે વાગતો હોય, એ રીતના બધા જાય. તો બી કન્ટિન્યુ રહેજો. આ ટોટલિંગ જે છે ને એ આપણે કવર કરવાનું છે અને ખાસ જે સેવાના કેમ્પો છે એ આપણે જોવાના છે કે લોકો કઈ રીતના સેવા કરે છે. ગાઈઝ અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો કે આ રીતના સરસ મજાના જે બધા પદયાત્રીઓ જે છે એ સરસ મજાના દ્વારકા ચાલીને જાય છે અને એના માટે સ્પેશિયલ તમે જોઈ શકો છો આ રીતના બધા જે છે ને એ હાલ પકડી પકડી અને સેવા માટે છે ને એ આગ્રહ કરે છે. જો તમે આ રીતના બધા જ લોકો છે એ હાલ પોતાની રીતે સેવા કરે છે. જો બધા જે છે આ રીતના જોઈ શકો છો, આ રીતના છે ને ટોટલી જગ્યાએ તમે જ્યાં જોશો ને આ જો આખી ફોર વ્હીલ છે ને એની અંદર બધા આઈસ્ક્રીમ ને કેન્ડી ને એવું બધું રાખ્યું છે. છેક સુધી તમારી નજર પહોંચે ને ત્યાં સુધી લગભગ બધા સેવા જ કરે છે. જો આ રીતના આ ગાડી છે, પછી અહીંયા છે, જો આ રીતના ભાઈ સરસ મજાની સેવા કરે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો છેક સામે ટોલ નાકો છે ને ત્યાં સુધી બધી જ જગ્યાએ બધા જોઈ શકો છો. પાણી છે, કોલ્ડ ડ્રિંક છે, પછી ખાણીપીણીની વસ્તુ છે, જોઈ શકો છો લસ્સી ટાઈપ છે. સરસ મજાની સેવાઓ કરે છે ભાઈ. અને ઘણા જ બધા જે કેમ્પો છે ને એ લગભગ આ ટોલ નાકાની એક્ઝિટ બહાર લાગેલા છે. આ જગ્યા તમને કહું તો જામનગરથી ખંભાળિયા વચ્ચે જે ટોલ નાકું આવે છે ને, પહેલું ટોલ નાકું, એ જગ્યા છે. આ જોઈ શકો છો આ લોકેશન છે આપણે. અને અહીંયા બધા અહીંયા સરસ મજાનો કેમ્પ છે. અને આ બાજુ જોઈ શકો છો આ રીતના બધા પગપાળા છે હાલીને આવે છે. આ રીતના છે ને સરસ મજાનો જે પાણીપુરીનો કેમ્પ છે, જોઈ શકો છો આ રીતના બધાને આગ્રહ કરી કરીને જે છે એ બધાને જે છે ને પાણીપુરી ખવડાવે છો. અત્યારે લગભગ 4:30નો સમય થઈ ગયો છે, બધાને એ જબરદસ્ત જમાડે છે. જો આવની બધાની પાણીપુરી છે ને ફેવરેટ હોય એ રીતના જોવો તમે.
જોઈ શકો છો કે આ રીતના સરસ મજાની જે ખેંચી ખેંચીને છે ને પાણીપુરી ખવડાવે છે ભાઈ. જો જોઈ શકો છો કે આ રીતના સરસ મજાની જે ખેંચી ખેંચીને છે ને પાણીપુરી ખવડાવે છે ભાઈ. જો આ રીતના સરસ મજાના આ રીતના બહાર છે ને સ્ટેન્ડ કાઉન્ટર મૂકી દીધા છે અને જેટલા પણ લોકો ભાવિ ભક્તો આવે છે એને બધાને જે છે એ ખાસ કરીને પાણીપુરી છે ને ખવડાવે છે. આ રીતના સરસ મજાનું છે કાઉન્ટર. અને અહીંયા જે એમ કહેવાય કે અહીંયા જે પાણીપુરીનો સ્ટોલ છે એની એક્ઝેક્ટ બાજુમાં તમને સરસ મજાનો વિસામા માટેની સરસ મજાની માંડવા છે ને એ બધા નાખેલા છે. જો આ રીતના સરસ મજાના મંડપની વ્યવસ્થા છે અને ખાસ કરીને બધા જે હાલ જે છે એ આરામ કરી રહ્યા છે. જો અહીંયા દાદા સરસ મજાના બેઠા છે, આરામ કરે છે. દાદા, ક્યાંથી આવો છો?
આવી થાનગઢ.
કેટલા સમયથી આપણે આ પદયાત્રા કરો છો?
થઈ સોમવારના દી નીકળ્યા છે ભાઈ.
હા, અને ક્યારે પહોંચશો એટલે આ રાઉન્ડ હવે?
પક્ષીઓ અમે 13 તારીખે વહેલા 5 વાગે દ્વારકા.
હા, અને તમારી કેટલામી પદયાત્રા હશે?
અમારી આ લગભગ 20મી છે.
સંઘમાં છો કે કેટલા માણસો સંઘ છે?
સંઘમાં છે. માણસ સંઘ છે 1000 900 1000 જેવું છે.
હજારક માણસ છે.
હજારક માણસ છે.
અને ગાઈઝ, આગળ આપણે જોયું કે સરસ મજાની જે પાણીપુરી બધા ખાઈએ અને અહીંયા જુઓ તમે બેકગ્રાઉન્ડમાં જે હાલ જે છે એ પાણીપુરીની જે પાણી અને પૂરી છે, અહીંયા પૂરી છે એ સરસ મજાની તળાઈ રહી છે અને જોઈ શકો છો લાઈવ જ એકદમ ખવડાવે છે. અને આ બાજુ તમે જુઓ ને તો સરસ મજાની જે ડુંગળી છે એ ભાઈ કાપે છે સરસ મજાની. જો ગાઈઝ, જેમ જેમ દ્વારકા નજીક આવતું જાય ભાઈ એમ છે ને આનંદ ને ઉત્સાહ ભાઈ વધતો જાય. અને રસ્તામાં તમે જ્યાં જુઓ ને ત્યાં તમને સેવા ભાઈ લોકો જે સેવા છે ને અલગ અલગ વસ્તુ ખવડાવે ભાઈ. જો આ રીતના બધું જે છે ને અત્યારે હાલ જે છે ને વડાપાવ કરાવે, આગ્રહ કરી કરીને બધાને જમાડે છે ભાઈ. જો સરસ મજાનું આ રીતના કાઉન્ટર છે સરસ મજાનું અને ભાઈ છે ને જોરદાર અને જબરદસ્ત વડાપાવ છે એની સેવા આપી રહ્યા છે ભાઈ. જો આ રીતના સરસ મજાની સેવા આપે છે. અને આ તરફ છે ને એ અહીંયા લાઈવ જે વડાપાવ છે ને એ બની રહ્યા છે. આપણે ત્યાં જઈને જોઈએ. હવે અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે વડા છે એ હાલ તૈયાર થઈ રહ્યા છે, ગરમા ગરમ. જોઈ શકો છો કે સરસ મજાના જે આ ભાઈઓ છે એ સરસ મજાની સેવા કરે છે ભાઈ. ગાઈસ, જેમ જેમ આગળ જઈએ એમ તમને ડગલે ને પગલે ભાઈ સેવા જે કેમ્પો છે એ ભાઈ જોવા મળે. અહીંયા તમે જુઓ તો આ રીતના છે ને ભાઈ બધ ભરી ભરીને ગળે મળી મળીને અને ભાઈ દ્વારકાધીશનું નામ લઈને ભાઈ અંદર છે ને કેમ્પ છે ત્યાં તમને રસ પાય અને જમાડે ને તો અંદર જઈ અને જે શેવડીનો રસ છે ને એ પાય છે ભાઈ. અત્યારે લગભગ 5 આજુબાજુનો ટાઈમ થયો છે ને ઠંડક માટે જબરદસ્ત અને એનર્જી આપણી બની રહી એના માટે બધાને છે ને આજના રસ પાય છે. જો અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે બધા શ્રદ્ધાળુઓ જે છે એ હાલ જે રસ છે એ પી રહ્યા છે. જો પ્રસાદ સ્વરૂપે રસ પાય છે બધા. જો આ રીતના ટ્રાફિક છે. જો તો આ રીતના છે ને સરસ મજાના જે છે ને શેવડીના તો ભાઈ ઢગલા ને ઢગલા એ પડ્યા, તમે જોઈ શકો છો. આ રીતના અહીંયા મોટો ઢગલો છે. પછી આ રીતના જો અહીંયા જે છે ને બહેનો દ્વારા સરસ મજાની શેવડી છે ને એના સાટાને સરખી અને ચોખ્ખી કરે છે. અને આ થોડુંક મ્યુઝિક વાગે છે તો એનો થોડુંક અવોઇડ કરજો ભાઈ. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના સરસ મજાના જે સરખી થઈ જાય, કચરો બચરો નીકળી જાય, પછી આ રીતના છે ને આ શેવડીનો ઢગલો અહીંયા કરી દે છે. અને પછી અહીંયા તમે જુઓ તો આ મોટું મશીન છે, જેની અંદર ખાસ કરીને કે રોયલ નામ ગયો ને, જો તમે આ રીતના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે છે ને રસ માટે આવતા હોય તો એના માટે સ્પેશિયલ આ મોટું મશીન છે. હાલ એમ કહેવાય કે મશીન આ જો બંધ છે, કેમ કે અત્યારે છે ને ટીપણાના ટીપણા ભાઈ કે આ જે શેવડી છે ને રસના ભરી લીધા છે અને આ રીતના મોટા જે સાઠા છે એનો થર કરી દીધો છે. યુટ્યુબમાં ગાઈસ એક વાત છે ને ખાસ નોટિસ કરવાની કે ભાઈ લગભગ મોસ્ટ ઓફ દૂર દૂરથી લોકો જે છે ને આવતા હોય છે અને લગભગ કોઈક 400 કિલોમીટરથી, કોઈક 300 કિલોમીટરથી, પણ ખાસ થાકે એ એક જુઓ તમે, ખાસ થાકે કે નહીં થાકે, પગ દુખતા હોય છતાં પણ જુઓ આ રીતના છે ને જબરદસ્ત એમ કહેવાય કે વાજતે ગાજતે ફૂલ ઓન મસ્તીમાં છે ને એ બધા જાય છે. એક બાજુ ડીજે વાગે, થોડોક એનો અવાજ છે ને એ થોડોક અવોઇડ કરજો, બાકી જુઓ તમે આ લોકોની મોજ જુઓ ખાલી. અહીંયા તમે જુઓ તો સરસ મજાનો મોટો ઢગલો છે ને તરબૂચનો છે. જુઓ તમે આ રીતના સરસ મજાના ઢગલા ઢગલા આમ કહો ને તો જુઓ તમે આ રીતના સરસ મજાનો મોટો ઢગલો તરબૂચનો છે. અને સામે તમે જુઓ તો જે કાઉન્ટર છે ને અહીંયા સરસ મજાના તરબૂચ છે કાપી અને છે ને લાઈવ ખવડાવે છે. જો બધાને આ રીતના સરસ મજાની કાકા સેવા કરે છે. જો અને આ તમે જે ખોખા જોવો છો એ છે ને જો તમે નમકીનના ભરેલા છે. ભાઈ જો આ ખોખું છે, પછી આ ખોખું છે, પછી આ બાજુ તમે જુઓ ને તો સરસ મજાના જે તરબૂચ છે એ કટિંગ કરેલા. જો આ રીતના આગળ આપણે જોયું સરસ મજાના સામે છે ને તરબૂચ ઢગલો છે. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે કટિંગ કરેલા છે. અને ભાઈ હાલ ટીપણું છે ને એમાં તમે જુઓ આની અંદર જે તરબૂચ છે ને હાલ છે ને ધોવાઈ રહ્યા છે. અને આ બાજુથી જેટલા શ્રદ્ધાળુ આવે છે ભાઈ આ લોકો આગ્રહ કરી કરી અને બધાને જો આ રીતના ખવડાવે છે. જો ભાઈ જોઈ શકો છો આ રીતના બધા લઈ જાય છે તરબૂચ અને નમકીન છે ને એ બધું લઈ જાય. જો ગાઈઝ અત્યારે લગભગ સમય 5 આજુબાજુ થઈ ગયો છે અને દ્વારકા પદયાત્રામાં જો તમે મારી પાછળ જુઓ ખાલી હજારોની સંખ્યામાં યાત્રાળુઓ જે છે શ્રદ્ધાળુઓ છે એમ કહેવાય કે દ્વારકાધીશના શરણોમાં જાય છે ભાઈ. અને એમ કહેવાય કે ડગલે ને પગલે છે ને અહીંયા તમને ઘડીએ ઘડીએ 5-5 મિનિટે 10-10 મિનિટે તમને છે ને અન્નક્ષેત્રો સેવાવાળા જે ભાવિ લોકો છે એ તમને સેવા કરતા જોવા મળે છે. 5ના સમયે એમ કહેવાય કે આપણે શરીરનું જે એનર્જી બૂસ્ટ હોય ને એ હાવ ડાઉન થઈ ગયું, એટલા માટે તમે જોઈ શકો છો કે તગારા ભરી ભરીને અત્યારે ભાઈ જે છે એ તરબૂચ ખવડાવે છે. ભાઈ જોઈ શકો છો આ રીતના સરસ મજાના લાલ ચોળ તરબૂચ છે ભાઈ. અહીંયા તમે આવો ને તો એક વખત આ કાકા જો આગ્રહ કરી કરીને બધાને તરબૂચ ખવડાવે છે. અને આ છે ને પ્રસાદ કહેવાય, લેતો જવાનું, ભલે બટકું લઈ જાઓ પણ ખાઈને જવાનું પાકું છે. ગાઈસ અત્યારે આપણે જઈએ છીએ દ્વારકા પદયાત્રા અને સરસ મજાના આપણે બે ભાઈબંધ મળી ગયા છે જે હાલ એમ કહેવાય કે આપણી સાથે સાથે જે પદયાત્રા છે એ કરવાના છે. તો ભાઈબંધ ક્યાંથી આવે છો?
ચિત્રાખડા.
કેટલા સમયથી જશો પદયાત્રામાં?
3 વર્ષથી.
3 વર્ષથી.
હા.
કેટલી ઉંમર છે તારી?
13 વર્ષ.
13 જ વર્ષ. અને દ્વારકાધીશના શરણે જાશો, કેવું લાગે આમ?
હા, મજા આવે.
અહીંયા તમે જુઓ તો સરસ મજાના બધા સેવા આપી અને તમે જુઓ તો મોટા મંડપ નાખેલા છે ને બધા છે ને આરામ કરી રહ્યા છે હાલ. તો અહીંયા તમે જુઓ તો સરસ મજાના કાકા ક્યાંથી આવો છો?
હું આવું છું રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના કોઠારિયા ગામથી.
હા, અને કેટલા દિવસથી નીકળ્યા છો પદયાત્રામાં?
હું તો ગઈકાલે સવારે નીકળ્યો હતો.
ગઈકાલે.
હાજી,
હા, અને ક્યારે પહોંચશો? એટલે
વધીને 2 દિવસ કદાચ એ.
2 દિવસ ચાલશો. અને પદયાત્રા છે તમારી આ?
પાંચમી.
પાંચમી.
જી.
5 વર્ષથી તમે જાઓ છો દ્વારકા ચાલીને, કેવું લાગે આમ, અનુભવ કેવો થાય?
કન્ટિન્યુ. હા, 3 દિવસમાં બહુ મજા આવે. 250 કિલોમીટર અમે 3 દિવસમાં કાપી.
ઓહો.
બહુ મજા આવે.
અને આ જે સેવા બધા કરે છે એના વિશે તમે શું કહેશો?
ખરેખર આમ આ જે લોકો સેવા આપે છે ને એ આમ પ્રશંસાને પાત્ર તો છે જ, પણ ચાલુ એની સાથે સેવા આપીને એ અઘરી તો છે જ.
હા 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 હા.
અને સેવા આપવાવાળા જે વ્યક્તિઓ હોય છે, કોઈ ઘણા એવું નહીં, સામાન્ય માણસો નથી હોતા, શ્રીમંતના પરિવારમાંથી હોય છે અને બહુ શિક્ષિત માણસો હોય છે.
હમ.
અને જે આ બધાના તમે જુઓ પગે લાગીને જે અમુક સેવાઓ આપતા હોય એને જમાડતા હોય, એના હાથથી એમના એ મહિલાઓ, એમની દીકરીઓ, યંગ, આમ વાતાવરણ આખે આખું, ત્યારે આપણને એમ થાય કે ના, આને ભગવાનને બધા એમ ત્યાં સુધી બહુ.
જમાડતા હોય, ખવડાવતા હોય, આનંદ ઉલ્લાસ વાળું થઈ જાય. હમ. બરાબર. ને તમે આ સંઘમાં આવો છો કે આમ ચાલીને દર વર્ષે?
ના, હું મારી રીતે જ નીકળું. 3-4 દિવસ હોય ત્યારે નીકળી, અમે 4-5 જણા છીએ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.